જય શ્રી કૃષ્ણ. Jagruti Rasoiમાં તમારું સ્વાગત છે. આજે હું અથાણામાં મેથંબો બનાવવાની છું. મારે ઓર્ડર છે એક કિલાને મેથંબોના, એટલે હું એક એ બનાવવાની છું. એમાં જો આ કાચી કેરી, આ કાચી કેરીના મેં બે કેરીના કટકા કર્યા છે અને ગોળ નાખવો હોય તો ગોળ નખાય. હું અત્યારે ખાંડ નાખવાની છું. આ ખાંડ અને આ મસાલો છે, ખાટો મસાલો ઘરે જ મેં બનાવ્યો છે. આ હળદર, હિંગ, રાઈ, મેથી અને આ તેલ. અને હું બનાવું છું મેથંબો. આ ગેસ ચાલુ કરી લોયું મૂકું. આપણે તેલ નાખીશું. આમાં તેલ બહુ ઝાઝું નથી જોતું. સરસ શું કે સિંગ તેલ તમારે જે તમને ઘરે જે ખાતા હોય એ નખાય અથાણામાં. હું અત્યારે સિંગ તેલ નાખું છું અથાણામાં. પાંચ ચમચી નાખ્યું છે, છ ચમચી નાખી દઉં. હવે આપણે એક ચમચી રાઈ નાખીશું. તેલ આવી ગયું છે. હવે રાઈ આવ્યા પછી આખા ધાણા એક ચમચી આ મેથીંબો છે એટલે મેથી જરૂર નાખજો, મેથીનો સ્વાદ બહુ સરસ આવે. આ મેથી નાખી એક ચમચી. અને ધાણા ધાણા ઓપ્શનલ છે, તમારે નાખવા હોય તો નાખવાના. હું અત્યારે નાખું છું ધાણા આખા. એક ચમચી હિંગ. હવે આ મેથીને ધાણા આવી ગયા છે. હવે આ કટકા નાખું કેરીના. હવે આમ એક ચમચી હળદર નાખી દઉં અને એટલે મીઠું નાખું એક ચમચી. મીઠું થોડુંક જ, અડધી ચમચી જ નાખું છું. અત્યારે મારે મેથિયા મસાલામાં મીઠું છે એટલે અત્યારે અડધી ચમચી જ મીઠું નાખું છું. અને તમારે મસાલામાં મીઠું ન હોય ને એમ મીઠા વગરનો મસાલો હોય તો સ્વાદ પ્રમાણે અત્યારે જ મીઠું નાખી દેવાનું ચડતામાં જ તે. હવે હું આને પાંચ સાત મિનિટ ચડવા દઉં છું. આ વચ્ચે વચ્ચે પાછું હલાવતું રહેવાનું અને ગેસ ધીમો રાખવાનો, કેરી દાઝી ન જાય નીચે. કેરીને ચડતા વાર નહીં લાગે, પાંચ સાત મિનિટમાં ચડી જશે. થોડી વાર રાખવો. હવે હવે કેરી ચડી ગઈ છે અને આ ખાંડ નાખું છું અંદર.
બહુ ગળો નથી કરવાનો, ખાટો મીઠો કરવાનો છે, એટલે કેરીના પ્રમાણમાં ખાંડ નથી નાખવાની, ઓછી નાખવાની. અને આને હવે એક તારની ચાસણી લેવાની. જો આમ હજી ચડે છે તારની, એક તારની ચાસણી હજી નથી થઈ, ખાંડ ઓગળે જ છે. હમણાં એક તારની થાય એટલે મસાલો નાખવાનો મેથીયો. હવે જો એક તારની ચાસણી થવાની છે, આમાં આપણે પાડી ઠંડુ થવા દઈએ પછી જોઈ જોઈએ. જો એક તારની ચાસણી એવું બની ગઈ છે. હવે ગેસ બંધ કરું છું અને થોડુંક ઠરે પછી મસાલો નાખવાનો છે, આપણે ઠરવા દેવાનું છે હજી આને. હવે આ જો ઠરી ગયું છે, બહુ ઠરવા નહીં દે એમ તો સેજ ગરમ છે. અને આવો મસાલો નાખું છું, અડધો જ નાખું છું, આમાં મેં લીધો છે વધારે, આમાં બહુ મસાલાની જરૂર નહીં. પછી હલાવી નાખવાનો. આ મેથંબો તૈયાર કર્યો, કરી દે. જો આ મેથંબો ખાટો મીઠો, બહુ ગળો નહીં, બહુ ખાંડ નહીં નાખવાની. અને મસાલો મેં ત્રણ ચમચી જેટલો જ નાખ્યો છે. જો હવે આપણો આ મેથંબો તૈયાર છે. અને આવા અવનવા વિડીયા તમારે જોવા માટે મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. નવા કોઈ વિડીયા જોવા હોય તો શેર.